વડનગર નગરપાલિકા ખાતે વંદે માતરમના એકસો પચાસ વર્ષ નિમિત્તે સમૂહ ગાન તથા હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશી શપથવિધિ કાર્યક્રમ યોજાયો. વડનગર વંદે માતરમના એકસો પચાસ વર્ષ પૂર્ણ થવાના અવસરે વડનગર નગરપાલિકા ખાતે ભવ્ય સમૂહ ગાનનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમ દરમિયાન નગરપાલિકાના સભ્યો, કર્મચારીઓ તથા નાગરિકોએ ઉત્સાહપૂર્વક જોડાઈ વંદે માતરમનું પૂર્ણ ગાન કરી દેશભક્તિની લાગણી વ્યક્ત કરી હતી. આ પ્રસંગે હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશી અભિયાન અંતર્ગત પાલિકા પ્રમુખ શપથવિધિ કરાવી હતી, જેમાં સ્થાનિક ઉત્પાદનોના ઉપયોગ અને સ્વદેશી વસ્તુઓ પ્રત્યે આગ્રહ રાખવાનો સંકલ્પ કરાવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ વડનગર નગરપાલિકા દ્વારા રાષ્ટ્રીય ભાવનાને મજબૂત બનાવવાનો પ્રયાસ સાબિત થયો હતો. આ કાર્યક્રમમાં ચીફ ઓફિસર ભરતભાઈ વ્યાસ, પાલિકા પ્રમુખ મીતીકાબેન શાહ, ઉપપ્રમુખ જયંતિજી ઠાકોર અને શહેર ભાજપ પ્રમુખ મયંકભાઈ પટેલ સહિત પાલિકાના સદસ્યો, ભાજપ સંગઠનના હોદ્દેદારો, પૂર્વ નગર સેવકો સહિત વડનગરના નગરજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS, Farooq Memon સાથે.
અને સન્માન માટે આ સંકલ્પ લઉં છું કે મારા રોજિંદા જીવનમાં વધુમાં વધુ ભારતીય વસ્તુઓનો ઉપયોગ કરીશ અને આયાતી વસ્તુઓને બદલે વૈકલ્પિક એવી સ્વદેશી વસ્તુઓને જ અપનાવીશ. ઘર, કાર્યસ્થળ અને સમાજમાં ભારતીય વસ્તુઓને પ્રાથમિકતા આપીશ. ગામ, ખેડૂત તથા કારીગરોનું સમર્થન કરી સ્થાનિક ઉદ્યોગોને પ્રોત્સાહન આપીશ. યુવાનો અને બાળકોને સ્વદેશી અપનાવવા માટે પ્રેરણા આપીને નવી પેઢી સુધી તેનું મહત્વ પહોંચાડવા પ્રયાસરત રહીશ. પારિવારિક અને સામાજિક જીવનમાં ભારતીય ભાષાઓનો પ્રયોગ કરીશ. પર્યાવરણ પ્રત્યે સજાગ રહીને સ્વદેશી અને પ્રકૃતિને અનુકૂળ તેવા ઉત્પાદનોનો ઉપયોગ કરીશ અને દેશના પર્યટન સ્થળોને પ્રાથમિકતા આપીશ. ભારત માતા કી.
આજે તારીખ સાત નવેમ્બર, આજે વંદે માતરમ ગીતને દોઢસો વર્ષ પૂર્ણ થયા એ નિમિત્તે વડનગર નગરપાલિકાના પટાંગણમાં વંદે માતરમ પૂર્ણ વંદે માતરમ ગીતનું સમૂહગાન રાખવામાં આવ્યું હતું, જેમાં વડન વડનગરના નગરજનો, વડનગર નગરપાલિકાના સદસ્યો તેમજ વડનગર શહેર સંગઠનના હોદ્દેદારો હાજર રહ્યા. અને અત્યારે આપણા જે આદરણીય વડાપ્રધાન મોદી સાહેબ છે તેમણે ઝુંબેશ ચલાવી છે, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, કે સ્વદેશી વસ્તુઓ જ અપનાવો, એના માટે આપણે શપથ લેવડાવી.